અ, નમસ્કાર દોસ્તો, અ, અમારી કંપનીની Mi Lifestyle Marketing Global Private Limited કંપનીની એલિમેન્ટ્સ વેલનેસ બ્રાન્ડની ઢીંચણના પ્રોબ્લેમની અંદર સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો આપણે એમના મુખેથી જ સાંભળીશું શું પ્રોબ્લેમ હતો. અ, સાહેબ, તમારું નામ શું?
મારું નામ સાહેબ ડાયાભાઈ સોમાભાઈ પ્રજાપતિ,
ડાયાભાઈ સોમાભાઈ પ્રજાપતિ. કયું ગામ આ?
વડનગર સાહેબ.
વડનગર. તાલુકો?
વડનગર,
તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા.
મહેસાણા.
હવે સાહેબ, તમને શું તકલીફ હતી?
અમને મને અને મારા મિસિસને બંનેને સાહેબ ઢીંચણની તકલીફો હતી.
ઢીંચણની તકલીફ હતી. અ, કેટલા સમયથી હતી?
મારા સાહેબ એક વર્ષથી હતી અને મારા મિસિસને ત્રણ વર્ષથી હતી.
ત્રણ વર્ષથી હતી. હવે કયા કયા દવાખાને આ તકલીફના લીધે બતાવ્યું હતું તમે?
અમે વિસનગર બંને દવાખાને બતાવ્યું હતું સાહેબ.
કયા કયા? હમ.
અને મારા મિસિસને તો ત્રણ ચાર મહિના ત્યાં વિસનગર જે કમોણા ચોકડીથી આગળ એક હોસ્પિટલ છે ને, ઓર્થોપેડિક, એ સ્પેશિયલ ઓપરેશનના ઢીંચણના ઓપરેશનનું જ હોય છે મને લાગે છે સૌ હોસ્પિટલ.
હમ. હા, નૂતન હોસ્પિટલ.
હા, બરાબર. ત્યાં બતાવ્યું, ચાર મહિના દવા ખાધી પણ કોઈ ફરક પડ્યો નહીં. પછી અમે સાહેબને કીધું કે સાહેબ, તમે આ મહિને હજાર, અઠવાડિયે હજાર હજાર રૂપિયાની દવા આપો છો, અમને ફરક પડતો નથી.
હમ.
તો કે સાહેબ, ફરક ના પડતો હોય તો પછી તમે ઢીંચણનો ઘસારો જે પડ્યો છે એટલે અસર નહીં થાય, જીવો ત્યાર સુધી દવા ખાવી પડશે.
હમ.
એટલે સાહેબે કહ્યું તો પછી તમે એમ કે ઓપરેશન કરાવી નાખો.
હમ. હમ તો ઓપરેશન સાહેબે, ડૉક્ટર સાહેબે કીધું ઓપરેશન કરાવવાનું, તો તમે શું નિર્ણય લીધો ઓપરેશન માટે?
એટલે સાહેબ, મારા મિસિસે કહ્યું કે આપણે ઓપરેશન કરાવવાની જરૂર નથી, આપણે ચાલશે.
બરોબર. એના પછી તમે આ એમઆઈ લાઈફસ્ટાઈલની નોવેદના કેપ્સ્યુલ, નોવેદના જેલ, નેટસિયમ અને ચંપી ચેમ્પિયન તેલ, આ પ્રોડક્ટ કેટલા મહિનાથી ચાલુ છે? તમે
આમાં સાહેબ ચાર મહિનાથી સળંગ બંનેને ચાલુ છે આ પ્રોડક્ટ.
ચાર મહિનાથી ચાલુ.
ચાર મહિનાથી કન્ટિન્યુ ચાલુ છે.
આ ચાર મહિના પ્રોડક્ટ વાપરવાથી તમને શું ફરક લાગ્યો?
ચાર મહિના પ્રોડક્ટ વાપરવાથી અમને સાહેબ પચાસ ટકા ઉપર ફરક સારું છે, ફરક પડી ગયો છે, સારું છે.
પચાસ ટકા ઉપર.
હા, પચાસ ટકા ઉપર.
હવે બેન પહેલાં કામ ના કરી શકતા, અત્યારે કરી શકે?
હા સાહેબ, બધું જ કામ કરી છે.
બરોબર. હવે તમે આ પ્રોડક્ટ બીજા લોકોને જે તમને જે તકલીફ છે એવી બીજા લોકોને તકલીફ હોય તો તમે શું સજેશન આપવા માગો છો?
અમે તો એ સજેશન આપીએ કે અમને કોઈ પોતાને મટી ગયું છે અને તમને આ ઢીંચણની તકલીફ હોય તો આ દવા ઓખે દાબીને લેવાય અને આનાથી જ આરામ થશે.
હમ. સરસ. હવે આ પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
હા સાહેબ, એકદમ ખુશ છે.
હા, અને તમે કંઈક બીજા પેશન્ટોને પણ પ્રોડક્ટ અપાવી હતી?
હા સાહેબ, અપાય છે બે પેશન્ટના પ્રોડક્ટ, એમને બી સારું છે.
સરસ સરસ. તો ઓકે, તમે સમય આપ્યો એ બદલ તમારો આભાર.